હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ ને? તો મિત્રો, આગળના વિડીયોમાં તમે જોયું હશે કે આપણે શિયાળુ પાકમાં ધાણીનું વાવેતર કરી દીધું છે અને અત્યારે પપ્પા ક્યારામાં ખડની દવા છાંટે છે. એ પણ આપણે જે મોટરસાઇકલમાં જુગાડ બનાવેલો છે તેનાથી છાંટે છે દવા. આ જુગાડ આપણે મગફળીમાં તો કામ આવી જ ગયો હતો, પણ લાગે છે શિયાળુ પાકમાં પણ કામ લાગશે. અહીં બને છે માંડવીના ઓરા, ડાયરેક્ટ માંડવીના પાથરા સાથે. એ પણ અમારી નહીં, અમારા પાડોશીની માંડવીના ઓરા બને છે, કેમ કે આપણે તો બીટી 32 છે અને એ માંડવી થોડીક કડવી હોય છે, એટલે જોઈએ એવી જમાવટ આવે નહીં, એટલે પપ્પા પાડોશીના પાથરા લઈ આવ્યા છે ઓરા કરવા.
જોતા હતા નહીં પણ થઈ જાય કઈ કઈ હવે.
ધાણીમાં પાણી ચાલુ કરી દીધું છે અને અહીં થોડો ક્યારો રાખી દીધો તો વાવ્યા વગરનો, અને અહીં લસણ વાવવાનું છે આપણે. અને લસણ આપણે બિલકુલ નવી રીતે વાવવું છે. આ રીત હાથથી વાવવાની છે લસણ છાંટીને અને પછી સોંપી દેવાનું હોય. આવી રીતે લસણનું વાવેતર કોઈ કરતું હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો મિત્રો.